હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું તમારું. આજે હું રસોડાની સફર નથી કરાવવાની, આજે તો હું મારા ગામની સફર કરાવવાની છું. મારા ગામની અને એમાં પણ ખાસ મારી વાડીની સફર. મારું ગામ આવી ગયું અને તેનાથી આગળ જતાં આવી ગઈ છે મારી વાડી. તો વાડીમાં ઝાઝો તો કપાસ છે, થોડા તલ પણ છે, થોડી શાકભાજી પણ છે. આ બધું જ હું તમને મારા વિડીયોમાં બતાવવાની છું. તો હવે વાડીની શરૂઆત થાય છે અને શરૂઆતમાં આવે છે કપાસ. કપાસ વધારે પડતો વરસાદ આવવાથી, સૂર્યપ્રકાશ નહીં મળવાથી બહુ વધ્યો નથી, નાનો રહ્યો છે અને આ નાના કપાસમાં ફૂલ પણ આવવા લાગ્યા છે. તો આ મારો કપાસ અને આ દેખાઈ રહ્યા છે કપાસના પીળા પીળા ફૂલ. કપાસ ઘણો બધો છે. હવે આગળ જઈએ એટલે કપાસમાં વચ્ચે વચ્ચે થોડી થોડી શાકભાજી પણ વાવી છે અને આ શાકભાજીમાં જોઈએ ને તો પહેલાં હું તમને બતાવવા જઈ રહી છું કારેલા. કડવા પણ મીઠા પણ, સારું એવું શાક બને. તો આ કારેલાનો વેલો હું તમને બતાવું. આ છે કારેલાનો વેલો. બહુ ઓછા કારેલા એવા છે. જનરલી આ ભાદરવાની શરૂઆત થાય ને ત્યાં તો શાકભાજી આવવા લાગે, પણ વધારે પડતા વરસાદના લીધે શાકભાજીનું પ્રમાણ પણ ઓછું છે. ઘણા વેલા ખંખોળતા મને થોડા પ્રમાણમાં કારેલા મળ્યા છે. તો હું તમને બતાવું. મને એક કારેલું તો દેખાઈ ગયું, તોડી લઈશ. હજી એક નાનું છે, તેને મોટું થવા દઈશું. હવે આવી ટમેટી. ટમેટીમાં પણ બે નાના નાના ટમેટા આવ્યા છે, જે હજી કાચા છે, તેને પણ પાકવા દઈએ. હવે આગળ જઈએ તો આગળ જતાં દેખાય છે ગલકાનો વેલો. ગલકામાં પણ ગલકા તો આવ્યા છે, પણ હજી નાના છે, તેને પણ મોટા થવા દઈશું, પછી જ તેને તોડીશું. પપ્પા પણ ગોતે છે કે કોઈ મોટું ગલકું દેખાઈ જાય ને તો લઈ લઈએ, પણ મળ્યું નહીં. હવે આ વેલો છે તે તુરિયાનો છે, હજુ તુરિયા નથી આવ્યા. હવે આગળ જતાં ચોળીનો વેલો દેખાઈ ગયો, જેમાં ત્રણ ચાર ચોળીની શીંગ દેખાણી તો મેં તે લઈ લીધી. આ કાચી ચોળીની શીંગ ખાવાની બહુ મજા આવે. તમે ક્યારેય ખાધી છે? સરસ લાગે. અને આ ચોળીની શીંગને શેકીને પણ મજા આવે. જ્યારે દાણા બેસે ને ત્યારે તેને તાવડીમાં શેકીને ખાવાની બહુ જ મજા આવે. મગની શીંગ, ચોળીની શીંગ સરસ લાગે છે. હવે આગળ જઈએ તો હવે આવ્યો ભીંડો. ભીંડામાં પણ ફૂલ આવ્યા છે અને નાનો નાનો ભીંડો આવ્યો છે, દેખાય છે. હજી આટલો જ નાનો નાનો ભીંડો છે, મોટો થયો નથી.
આટલી શાકભાજી પછી આગળ જઈએ એટલે હવે વારો આવે છે તલનો. પપ્પાની ભાષામાં કહીએ ને તો તલના પડામાં જવું એટલે કે તલના ભાગમાં જવું. તો તલના ભાગમાં જઈએ હવે. તો તલ આવી ગયા. તલમાં તલ અને તલહરા એવું કહેવાય છે. જે તલનો છોડ હોય ને તેને સાદી ભાષામાં તલહરા કહેવાય છે. અને તલહરામાં બેસે છે તલના બઢ્ઢા. બઢ્ઢા મતલબ કે શીંગ, તલની શીંગ બેસે, જેમાં લાઇનસર તલ જોવા મળે. તો આ શીંગ તોડીએ અને હું તમને બતાવીશ તલ. આ ચોમાસાની સિઝનમાં વાડીમાં સારી મજા આવે, પણ મહેનત પણ બહુ જ થાય. જોકે હું તો જતી નથી, પણ પપ્પા અને જે મજૂરથી જે મહેનત થાય ને તે કામ માગી લે તેવી મહેનત હોય છે, ત્યારે આ બધું ઘરે આવે છે. તો એકવાર ખેડૂતને સેલ્યુટ છે જે આટલી બધી મહેનત કરે છે. અને વાડીમાં પવન જોરદાર આવે છે અને આ મારી વાડી જે લીલીછમ દેખાય છે. તમને મારી વાડીનો વીડિયો કેવો લાગ્યો ને તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.